હેલો એવરીવન, હું છું હરેશ અને સ્વાગત છે તમારું Haresh ni yatra vlogમાં. તો આજે તમને હું એવા મંદિરના દર્શન કરાવીશ જે કહેવાય ને કે મોટાભાગે સાઉથ ઇન્ડિયનમાં જોવા મળે છે, દક્ષિણ ભારતની અંદર મંદિર જોવા મળે છે. તો આજે હું આવ્યો છું દક્ષિણ ભારત,
चल झूठा।
એટલે દક્ષિણ ભારત જેવા જ્યાં મંદિર છે ને એ મંદિરની મુલાકાતે આવ્યો છું. તો મારી સામે જ છે એ મંદિર, જે આવેલું છે અમરેલી જિલ્લામાં રાજુલા તાલુકામાં કોવાયા ગામે. તમે મારી પાછળ જે મંદિર જોઈ શકો છો તે છે કોવાયાની અંદર આવેલું લક્ષ્મીનારાયણ મંદિર, જે તમને મોટા ભાગે દક્ષિણ ભારતની અંદર જોવા મળે છે. અને તમે અહીંયા આવો છો તો તમને દક્ષિણ ભારતની એક ઝલક જોવા મળે છે. આપણે અંદર જઈએ, લક્ષ્મીનારાયણ ભગવાનના દર્શન કરીએ અને ત્યાંના જે પૂજારી છે એની સાથે આપણે મુલાકાત કરશું અને વધુ જાણશું આપણે. અને આ મંદિરની સામે જ છે અલ્ટ્રાટેક કંપની. આ છે અલ્ટ્રાટેક કંપની આજે છે, અને એ અલ્ટ્રાટેક કંપનીની અંડરમાં જ આવે છે આ મંદિર. એમ કહેવાય છે કે એલએન્ડટી જ્યારે હતી એલએન્ડટી જ્યારે હતી ને તો એલએનટીના વખતમાં આ મંદિર બંધાયેલું છે. કમસે કમ પચીસેક વર્ષ તો આ મંદિર જૂનું છે. અને એલએન્ડટી પછી આવી છે અલ્ટ્રાટેક કંપની, તો એ લોકોએ ટેક ઓવર કર્યું છે. તો આપણે અંદર જઈએ અને લક્ષ્મીનારાયણ ભગવાનની સાથે સાથે બીજા બી દેવી દેવતાઓ છે તેના આપણે દર્શન કરીશું. તમે અંદર આવો છો એટલે સીધું તમને આ ગાર્ડન દેખાય છે, સરસ મજાનું છે ગાર્ડન. સાથે આવતા જ તમને શાંતિમય વાતાવરણનો અનુભવ થાય છે. આ ગાર્ડન છે અને આ ગેટ તમે જુઓ છો, આ છે ને એ તમિલનાડુ છે, કેરળ છે, ત્યાં વધારે આ આ ટાઈપના મંદિર જોવા મળે છે. આપણે અંદર જઈએ અને ત્યાંના જે પૂજારી હોય એની સાથે આપણે મુલાકાત કરશું, થોડું જાણશું મંદિર વિશે આપણે.
હું તમને સંપૂર્ણ મંદિર વિશે તમને બતાવીશ, તમે વિડીયોમાં બનેલા રહેજો. તો આ એ મેદાન છે મંદિરની આ બાજુમાં આવેલું, ખૂબ જ શાંતિભય વાતાવરણ છે, આપણે જોઈએ છે. અને જેમાં તમે અંદર આવો છો એટલે સીધા જ તમને લક્ષ્મીનારાયણ ભગવાનના દર્શન થાય છે. તો પહેલાં આપણે દર્શન કરીએ. તો આ છે લક્ષ્મીનારાયણ ભગવાન, તમને દર્શન કરાવું. તો મંદિરની અંદર સેવા પૂજા કરતા એ જે પૂજારીજી છે, આપણે એની સાથે વાત કરીએ અને થોડું મંદિર વિશે પણ આપણે જાણીશું. બાપુ સીતારામ,
સીતારામ, જય દ્વારકા.
જય દ્વારકાધીશ. હવે આ દક્ષિણ ભારતની અંદર જે શૈલીમાં જે બનેલું મંદિર છે, તો થોડું તમે એના વિશે જણાવશો?
આ કોવાયા ગામ છે રાજુલા તાલુકા અમરેલી જિલ્લાની અંદર. ત્યાં અલ્ટ્રાટેક કંપની જે છે એ કંપનીએ આ સાઉથ પેટર્નની અંદર આખું મંદિર બનાવેલું છે. મુખ્ય મંદિર એ ભગવાન લક્ષ્મીનારાયણનું છે, બાકી નવગ્રહ દેવતાઓનું મંદિર છે. અહીંયા ટોટલ દસ મંદિર આવેલા છે અને વિશાળ મોટી જગ્યાની અંદર આ મંદિર બનાવવામાં આવેલું છે. અને આજુબાજુના એમ માનો કે ચોર્યાસી ગામના માણસો છે એ આ મંદિરની અંદર દર્શન કરે છે. સાંજના સમયે અહીંયા આરતી કરી અને ભગવાનનો જે પ્રસાદ છે એ સાઉથ પદ્ધતિની અંદર જે પ્રસાદ બનાવવામાં આવે ને એ બધી પ્રકારના જે રાઈસ છે ભગવાનને જે અર્પણ કરવામાં આવે એ પ્રસાદ પણ અહીં અર્પણ કરવામાં આવે છે. અને મોર્નિંગમાં સવારે સાત વાગ્યાનો આ મંદિરનો ટાઈમિંગ છે, બપોરે અગિયાર વાગે બંધ થઈ જાય, સાંજના સાડા ચાર વાગે પાછું ઓપન થાય, સાંજના આઠ વાગે રાત્રે આ મંદિર બંધ કરવામાં આવે. અને બહુ સરસ મંદિર સાઉથ પદ્ધતિની અંદર આ મંદિર લગભગ ગુજરાતની અંદર બહુ ઓછા મંદિરો તમને જોવા મળશે. એમાંનું એક આ મંદિર બહુ વિશાળ જગ્યાની અંદર બનાવેલું છે ભગવાન લક્ષ્મીનારાયણનું. જય દ્વારકાધીશ.
તો બાપુની પ્રતિક્રિયા આપણે જોઈ, બાપુએ બધું જણાવેલું છે આપણે. હવે તમને હું વન બાય વન તમને છેલ્લે જે મંદિર છે તમને એ મંદિર તમને હું દર્શન કરાવું છું, તો તમે વિડીયોમાં બનેલા રહેજો. સૌથી પહેલાં તમને સાંઈબાબાના દર્શન થાય છે, આપણે પહેલેથી ચાલુ કરીએ છીએ. એના પછી આવે છે ભગવાન શ્રી ગણેશ, જે દરેક કાર્યમાં સૌપ્રથમ એને યાદ કરવામાં આવે છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નમ કુરુ દેવ સર્વકાર્યેષુ સર્વદા.
ત્યારબાદ રામનાથેશ્વર મહાદેવ, દેવના દેવ મહાદેવ. એના પછી શિવના અર્ધાંગિની મા પાર્વતી, મા ઉમા એ બિરાજમાન છે. તમને દર્શન કરાવું છું એના. મધ્યમાં બિરાજમાન છે શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન મા લક્ષ્મી સાથે. જે ઉપર તમે જોવો છો તે દસે દસ અવતાર છે. ખૂબ જ શાંતિમય વાતાવરણ. અને એની બાજુમાં છે મા દુર્ગાનું મંદિર, મા ભગવતી. એના પછી વેદ માતા શ્રી ગાયત્રી માનું મંદિર. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્તવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. રામ ભક્ત શ્રી હનુમાનજી મહારાજનું મંદિર. ઓમ હમ હનુમંતે નમઃ. ત્યારબાદ મંદિરની બાજુમાં જ છે નવગ્રહનું મંદિર. એમ કહેવાય છે કે આપણે કોઈ પંડિતને દેખાડીએ ને આપણું કોઈ કામ થતું ન હોય તો એમ કહેતા હોય છે કે તમને કોઈના કોઈ ગ્રહ નડે છે. પણ આ મંદિરની બાજુમાં જ છે નવે નવ ગ્રહ, જેની પૂજા કરવાથી કોઈ પણ ગ્રહ હોય આપણે એ આપણેથી દૂર થાય છે અને આપણા કામ બનવા લાગે છે. તો આ એ છે નવે નવ ગ્રહ અહીં ઉપસ્થિત છે.
તો આ છે દક્ષિણ ભારતની શૈલીમાં, એટલે કે દ્રવિડિયન શૈલીમાં બનેલું લક્ષ્મીનારાયણ મંદિર, આપ જોઈ રહ્યા છો. મંદિરની સામે જ છે એક ગરુડજી મહારાજનું મંદિર, આ તમે જોઈ શકો છો, જે ભગવાન લક્ષ્મીનારાયણની એકદમ સામે જ બિરાજમાન છે. તો આ હતી મારી નાની એવી યાત્રા કોવાયાની અંદર આવેલું લક્ષ્મીનારાયણ મંદિર, કે જેમાં દક્ષિણ ભારતની ઝલક જોવા મળે છે આપણને. મને આશા છે કે આપ લોકોને આ વિડીયો જરૂરથી ગમશે અને તમે આ વિડીયો જોશો એટલે તમને એમ થશે કે જાણે અમે તમિલનાડુમાં પહોંચી ગયા હોય ને અથવા કેરળ બાજુ ગયા હોય એવું તમને ફીલ થશે.
I hope કે તમને લોકોને આ વિડીયો ગમ્યો હશે. હવે જાય છે સીધા ઘરે, તો આપણે મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ ખુશ રહો, સ્વસ્થ રહો અને અમારા વિડીયોને જોતા રહો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. મળીએ છીએ આપણે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.